માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ત્યારે આપણે ગઢડા બાજુ જવી છે, કારણ કે ગઢડા આપણે કામ હતું ને એટલે કીધું આ જાતા આવી. તો ગઢડામાં તો આપણે એન્ટ્રી થઈ ગઈ છે અને ગઢડામાં બે બાજુ મસ્ત મજાની દુકાનો પણ છે. જો બે સાઈડમાં દુકાનો છે અને આપણે મેન બજારમાં ચડી ગયા છે. ગઢડા મેન બજારમાં ચડી ગયા છે ને આપણું કામ પણ મામલતદારે છે. તો હાલો પહેલાં ના જઈએ. તો આપણું કામ થઈ ગયું લાગે મામલતદાર ઓફિસમાં. આપણે જે આપણે કૂપનનું કામ હતું તો આપણું કામ થઈ ગયું છે અને પાછા આવતા રહેશું આપણે ઘડિયાળ ને એવું કંઈક લેવું છે. અને તો હાલો આપણે દુકાનમાં જઈને પૂછીએ કેવી ઘડિયાળું ને એવું છે. તો ઘડિયાળો તો ઘણી બધી છે, ચશ્મા છે, પટ્ટા છે. તો એને કઈ લેવી ને એ પસંદ કરે છે. તો ઘડિયાળો તો એને ઘણી બધી જોઈ, પણ હવે એને ધ્યાનમાં આવતી નથી. હાલો, એને તો ધ્યાનમાં નહીં, પણ આપણને લકે ધ્યાનમાં આવી ગયું ને આપણે લકે લઈ લીધી, કારણ કે આપણને લકે ધ્યાનમાં આવી ગયું ને એટલે આપણે લઈને વી આવ્યા. અને પછી આપણે બીજી દુકાનમાં ગયા, ત્યાં પણ મસ્ત મજાની ઘડિયાળો દેખાડતા હતા. ઘડિયાળની તો લાઈન કરી દીધી અને એમાંથી એને ઘડિયાળ પસંદ આવી ગઈ. ફાઇનલી મિત્રો, આપણે સ્વામિનારાયણના મંદિર રહ્યું ને ત્યાં આવતા રહેશવી અને અત્યારે 4 વાગવા આવી ગયા, પણ હવે કંઈક થોડું ઘણું આપણે નાસ્તો બાસ્તો કરી લેવી. હવે નાસ્તો કરવા આવતા રહેશે. હવે ભેળ બનાવવાની છે ભાઈ, ભેળ ખાવી. કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આપણે છે ને ચાલુ કરવાનું છે. ચાક તો ખરો, તીખી એક કેવી જોઈ ખરા. તીખી એક કેવી છે? મસ્તની છે. ચાલો હવે આપણે ભેળ ખાઈ લેવી. તો દામા કુંડ છે અને આમાં બધા ઘણા બધા માણસો બધા નાવા આવે, ફરવા નીકળ્યા હોય ને બધા આવે. આ બધાને સેલ્ફીનું કામ હાલે, બધા ફોટા ફોટા પાડી લે, ફોટા પાડે છે ને. એવા લોકેશન મસ્ત મજાનું છે. અને આપણે ચાલુ વરસાદમાં છે ને હવે નીકળી ગયા છે ઘર બાજુ, કે તો વરસાદ હવે કાંઈ રહેશે નહીં, ધીમે ધીમે ચાલુ જ છે. તો હાલો આપણે હવે ઘર બાજુ જઈએ. તો વરસાદ રહી ગયો હતો ઘડીકમાં, આ બાજુ તડકે હોતે છે. આપણે નાઈ નાઈને બેઠા રહ્યો ને તો ના વરસાદ ના તો ચાલુ જ હતો, પણ હાલતા થઈ ગયા. કીધું હવે વરસાદ રહી જાય તો, પણ એ બાજુ કઈ રહ્યો નહીં અને અમે વરસાદમાં હાલતા થઈ ગયા. આ બાજુ તો તડકો ગયો મસ્ત મજાનો. ઘડીકમાં પેટ્રોલ પંપ વધાવી ગયો માંડો અને આગળ મસ્ત મજાની એક હોટલ બને છે, જે કામ ચાલુ છે. તો આપણે તમને બતાવી આવે છે થોડું થોડું. તો આ હોટલ બને જો લાગે છે ને એવી દેખાય છે. આ બાજુ જો અમારે રોડનું કામ હાલે અત્યારે, પુલ ને એવું બધું બને છે અને ધીમે ધીમે અમારા ગામમાં હોતે હવે બનવાનો છે.
અમારે આવો એક રોડ બની ગયો ને જે બીજો બાકી છે. સામાન બધો પડ્યો છે. કામ હાલે છે જે તો પુલ બનાવવાનું, એટલે પેલા પુલ બનાવવા માટે રસ્તો કાઢ્યો છે. ડ્રાઈવર જન આ ભૂંગળા મેકવાના એમાં ને એ બધું ગઢડા ભેગું થાય છે. આ અમારે દરિયાથી લીંબાળીનું ને પછી આગળ જતા તો બધું પાણી ગઢડા ભેગું થાય. એવું કરી લીધી છે ને કરી દીધો પછી લૂડો ચાલુ. તો જો લૂડો રમવાનું ચાલુ છે અહીંયા. અને પછી આપણે વહી ગયા ચા પાણી બનાવવા. તો ચા બનાવવાનું ચાલુ કરી દીધું હે. મોરસ ને બોરસ ને બધું નાખી દીધું અને દૂધ ને એવું નાખીને હવે મસ્ત મજાનો ઉકાળો લેશે ભાઈ. તો ભાઈ ઉભરો પણ આવી ગયો છે અને આપણે બેઠા છે, કારીગર ચા બનાવે છે. તો મસ્ત મજાની ચા પાકે છે અને ભાઈ ચા શાકવાનું ચાલુ કરી દીધું. કાં તો ભાઈ કે મસ્ત મજાની ચા પાકી ગઈ છે અને ઉતારી લો એમ કહી દીધું. પછી આવતા રહ્યા આપણે ઘર બાજુ. તો બેઠા છીએ નિરાતે હવે. તો આજનો દિવસ કાંક આવો ગયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. મળવી આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.